સમગ્ર ભારત દેશમાં જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના વાવથરાદ, સુઈગામ, ભાભર સહિતના વિસ્તારોમાં ગ્રામ્ય સંસ્કૃતિ જાળવી રાખી છે. ગામની દીકરીઓ જૂની પરંપરાગત મુજબ આઠમની રાત્રે ગામની તમામ મહિલાઓ ભેગી થઈને ઢોલના તાલે નાચતા ગાજતા ગામના તળાવમાંથી માટી લાવવામાં આવે છે અને રાત્રિના બાર વાગે જ્યારે કાનુડાનો જન્મ થાય ત્યારે કાનુડાની મૂર્તિ બનાવવામાં આવે છે અને મૂર્તિ પર સોના ચાંદીના આભૂષણો સજાવી કાનુડાની સ્થાપના કરે છે. અને બીજા દિવસે એટલે કે સવારમાં નવમના દિવસે ગામની તમામ દીકરીઓ સવારમાં વહેલા કાનુડાને ગોળ તેમજ મીઠાઈ ખવડાવી મોં મીઠું કરવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારના પહેરવેશ એટલે કે ઘાઘરો ચોળી પહેરી તમામ દીકરીઓ ભેગી થઈને દેશી ઢોલના તાલે કાનુડાના દેશી ગીતો સાથે કાનુડા સાથે રમે છે અને હરખભેર જન્માષ્ટમીની ઉજવણી કરે છે. જોકે જૂની વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ગામની મહિલાઓ જન્માષ્ટમીના આગળના દિવસે તેમના પિયરમાં કાનુડો રમવા જાય છે અને જન્માષ્ટમીના દિવસે પિયરમાં કાનુડો રમવા આવવાની જૂની પરંપરા છે. જોકે તે મુજબ મહિલાઓ પોતાના પિયરમાં આવે છે અને બાળપણની તમામ સહેલીઓ સાથે દેશી ઢોલના તાલે કાનુડા સાથે રમતી નજરે જોવા પડે છે. જોકે કાનુડાને વચ્ચે રાખવામાં આવે છે અને કાળા કાનુડાની ગોળ ફરતી બાજુ અને આ બાળાઓ રાસ રમતી જાય છે. જ્યારે નાના બાળકોને પણ કનૈયા બનાવવામાં આવે છે અને અમુક ગામડાઓમાં બાળકો જોડે મટકી ફોડવામાં આવે છે. સરહદી પંથકના લોકોમાં કાનુડાને વાળવાની પરંપરા પણ જોવા મળે છે, જેમાં નોમના દિવસે ગામના યુવાનો આગેવાનો ભેગા મળીને કાનુડાને વળાવે છે. જ્યારે ગામની દીકરીઓ ઢોલના તાલે કાનુડાના ગીતો ગાઈને ગાતા ગાતા કાનુડાને વિસર્જન કરવામાં આવે છે, ત્યારે ગામના લોકો ગામની દીકરીઓને પાછી વાળે છે અને તમામ સમાજના ભાઈઓને યુવાનો ભેગા થઈને દીકરીઓ માટે જમવાનું બનાવે છે અને તમામ ગામની દીકરીઓને જમવાનું મીઠાઈ સાથે પીરસે છે અને જમ્યા બાદ થાળીઓ પણ ગામના યુવાનો જ ધોવે છે.
વર્ષોથી ઉજવાતો આવે છે અને આજે પણ ઉજવાય છે. અને આ તહેવાર નાગપંચમથી શરૂ થાય છે અને નાગપંચમ, રાંધણછઠ, શીતળા સાતમ, ગોકુળ આઠમ અને નમ સુધી આ કાર્યક્રમ, આ તહેવાર ચાલે છે. આ બહુ અત્યારે પણ બહુ સુંદર રીતે ચાલે છે, પહેલાં પણ સુંદર ચાલે, પણ પરંતુ પહેલાંમાં ને અત્યારનો ફરક એટલો છે કે પહેલાં વસ્તીનું ધોરણ ઓછું હતું, ગામડાઓ નાના હતા, ત્યારે તમામ સમાજની દીકરીઓ સાથે મળીને ગાતી. સાતમના દિવસે આખો દિવસ ઢોલ માથે નાચે, આઠમના દિવસે વહેલી સવારમાં જબોળી કરે, જેને કે સવારમાં પાંચ વાગે પહેલાં, દિવસ ઉગ્યા પહેલાં ઉઠી જાય અને જે એમને જમવું હોય, જે બનાવે, કોઈ માલપુડા બનાવે કે માતર બનાવે, જે ઘર માટે હોય એ બનાવીને ખાઈ લે અને દીવ ઉગ્યા પછી તે ખાય, આખો દિવસ ન જમે અને આખો દિવસ ઢોલ ઉપર કૃષ્ણ ભગવાનની જન્મની પૂર્વ તૈયારીના ગીતો ગાય, એને લાડ લડાવે અને સાંજે પાંચ વાગે એ જીડીઓ કૂટવા જાય અને જીડીઓ કૂટી અને ત્યાંથી પછી માટી લેવા જાય અને માટી લાવી અને રાતે કૃષ્ણ ભગવાનને જ્યારે એનું મૃત્યુ હોય ત્યારે એને કે આ સમય છે એ વખતે એને મૂર્તિ બનાવે અને એને શણગાર સજી તૈયાર કરે. સવારમાં વહેલું અને જેટલો શણગાર સજેલો સજી અને સવારના તમામ ગામની દીકરીઓ એના દર્શન કરી અને મીઠાઈ ખવડાવે કૃષ્ણ ભગવાનને, એના ગીત ગાવી અને પછી જ પોતાનું ઉપવાસ જે હોય છોડે અને પછી આખો દિવસ ઢોલના તાલે આખો દિવસ રમે, કૃષ્ણ ભગવાનના લાડ લડાવે, એના ગીત ગાવે, એના ફટાણા ગાવે, જે કંઈક સમાજમાં કે જે મોટા માણસો થઈ ગયા એના પણ ગીતો ગાવે અને આખો દિવસ ઢોલ ઉપર નાચે. અને સાંજના સમયે જ્યારે એને વળામણા કરાવવાનો કે જ્યારે એને તારવાની વિધિ કરવાની હોય ત્યારે ગામના તળાવમાં જઈને કૃષ્ણ ભગવાનની મૂર્તિને જે કોનડો બનાવ્યો હોય એને તારવવા જાય. પરંતુ કોઈ સેવાભાવી લોકો હોય, ગામ જનતા જે ભાઈ ગામના જે લોકો દાનવીરો હોય કે જે કોઈને એવું થયું હોય કે મારે દીકરીઓને જમાડવી છે તો એ કોનડાને પાછો વાળે અને એના ઘરે લઈ જાય અને એના ઘરે આખો આખી રાત રમે. સવારમાં બધી તમામ દીકરીઓને શીરો, પૂરી, લાડવા જે કંઈ મળે એ જમાડે અને બીજે દિવસે પણ જમે. અને ઘણા ગામડા એવો હોય છે કે ઘણા ગામના ધર્મપ્રેમી જનતાઓ એવી હોય છે કે લાંબા સમય સુધી પણ દીકરીઓને અંબાસા સુધી જમાડતા હોય છે. આવા પણ દાખલાઓ જૂની વખતમાં છે અને આજે પણ છે અને આ પરંપરા ચાલી આવે છે.
આજે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ એટલે જન્માષ્ટમી, તેની ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અહીંયા અમારા ગુજરાત રાજ્યના જે છેવાડાના વિસ્તાર બનાસકાંઠાનો જે સરહદના ગામડા છે ત્યાં ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. બેન દીકરીઓ ગામના તળાવમાં જઈ માટી લાવે છે અને એ માટીની ભગવાનની મૂર્તિ બનાવી અને એનો જન્મ કરે છે. એ ટાઈમે એમને નિવેદ ચડાવવામાં આવે છે અને ઢોલ નગારા સાથે ધામધૂમપૂર્વક ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. ગામની દરેક સમાજની દીકરીઓ સાથે હળીમળીને ઢોલના અવાજથી, ઢોલથી રમે છે, ગીતો ગાવે છે ભગવાનના અને ખૂબ સારી રીતે ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ભગવાનને નવા વસ્ત્ર, સોના ચાંદીના દાગીના પહેરાવીને અને ગામના યુવાનો એમને દીકરીઓને તકલીફ ન પડે એના માટે વ્યવસ્થાઓ કરી આપે છે. ગરમી હોય તો મંડપ બાંધી આપે છે અને વરસાદનું વાતાવરણ હોય તો પણ ક્યાંય કાદવ કીચડ હોય તો માટી કે એવું પાથરીને એમને વ્યવસ્થા રમવા માટે કરીને ખૂબ સરસ રીતે કરવામાં આવે છે. ખૂબ સરસ રીતે ઉજવણી કરવામાં આવે છે. બહેનો દીકરીઓ બધી સાથે મળીને ખૂબ ધામધૂમપૂર્વક આ વિસ્તારની અંદર ઉજવણી કરવામાં આવે છે.